નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને સવાર સવારના ગુડ મોર્નિંગ. તો દર્શક મિત્રો, આજે તો આમ થોડુંક ખુલ્લું થઈ ગયું એવું લાગે છે. વાદળા તો આમ છે પણ રોજ હોય એવા નથી ને છેલ્લા બે ત્રણ દિવસથી તો સારો એવો વરસાદ પડે છે અને પવન સાથે પડે છે. તો આજે તો કઈ એવું બહુ લાગતું નથી, એટલે કે આજે આપણા જઈશું, આપણા બે ત્રણ દિવસથી ખેતરમાં ચક્કર મારવા નથી ગયા આપણે. તો કેવી છે ખેતરની હાલત? આપણી જે મરચી છે, પછી ઓલી જગ્યાએ કઠોળ થોડુંક આપણે, જો કે આ વર્ષે કઠોળ તો બધું પૂરું થઈ ગયું, તો આપણે પાછતરું થોડુંક વાવેલું છે, તો એની શું હાલત છે બધું આજ ચાલો આજ આપણે આપણા ખેતરની ચક્કર મારવી છે. તો વિડીયોમાં આગળ આગળ બન્યા રહેજો અને આપણે જઈએ છીએ જે આપણું કઠોળ ને મરચી ને એવી શું એની હાલત છે, વરસાદ પછી શું કઈ એમાં નુકસાની છે, તો ચાલો એ બધું આજે આપણે જણાવશું. અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે અને કેવી કઈ નુકસાની છે, જો કઈ એવું હોય તો કોમેન્ટમાં અવશ્ય લખજો. જો કે હમણાંથી તો સારી એવી અમુક દર્શક મિત્રોની, આપણા મિત્રોની કોમેન્ટો સારી સારી એવી આવે છે અને આવી જે કોમેન્ટો વાંચીને મને ખૂબ જ એવો આનંદ થાય છે કે જ્યારે જાણે કે આપણી ચેનલમાં એક આપણો એક મેમ્બર આપણી સાથે જ છે, તમે મારી સાથે છો એક એવો અનુભવ થાય છે. તો કોમેન્ટ તો અવશ્ય લખતા રહેજો. તો દર્શક મિત્રો, અત્યારે આપણે હાલ આપણે મરચીના શેઢે ઊભા છીએ અને સાઈડમાં આપણે જે આ દેખાય છે રીંગણી સાઈડમાં આપણે વાવી દીધી છે. જો કે અત્યારે થોડીક ડોકા મરડી છે એમાં અને ફૂલ પણ સારા એવા ઉગડે છે અને જીવાત પણ હજી થોડીક ઉડે છે. તો આપણે ડોકા મરડીનો એક ખાસ એક ઈલાજ આપણી પાસે છે, તો આપણે સ્પેશિયલી એનો એક વીડિયો બનાવશું. તો આ પ્રમાણે કંઈક અમારી મરચી છે, ક્યાંક ક્યાંક છોડવા નીમા છે અને ક્યાંક ક્યાંક હજી પાણી પણ ભરેલા હોય એવું લાગે છે. અને આ પ્રમાણે કંઈક આપણી મરચી છે. જો કે હજી હાવ અંદર જવાય એવું તો નથી, અત્યારે હજી તો ગારો જ છે. ને અત્યારે થીપ્સનું પ્રમાણ થોડુંક હજી છે. આપણે વરસાદ પહેલા એક રાઉન્ડ તો મારી દીધો હો, પરંતુ એમાં જેવું જોઈએ એવું રિઝલ્ટ નહોતું મળ્યું. આપણે એનો વીડિયો બનાવેલો હતો ને એ જ વિડીયોમાં આપણે એક દર્શક મિત્રોએ સારી એવી કોમેન્ટ એમાં આપેલી હતી કે જીવતનું પ્રમાણ ખૂબ વધારે હોવાથી એમાં સો ટકા પરિણામ નથી મળતું. તો એ ભાઈની વાત ખૂબ કેવી સાચી છે. દર્શક મિત્રો, આ આ પ્રમાણે આપણી કંઈક અહીંયા ટાઈસ છે અને જે ખાતરનો નિંજાર અત્યારે ચાલુ છે, એટલે સુધી નિંજાર હજી જાય છે.
આમ જો કે આ ટાઈસનું જે પાણી છે અને ખાતરનું જે નિંજાર એનો મરચીમાં જાય છે, તો આ જે ખાતર સીધું ખાતરનો જેનું જાય છે, તો આ આટલા આ પાટલામાં સારી એવી મરચી આમાં થઈ ગઈ છે, કારણ કે જે આ દેશી ખાતરનો નિંજાર એમાં જાય છે, તો દેશી ખાતરમાં બધા તત્વો હોય છે, તો સારું એવું એમાં અત્યારે જો આટલા છોડવા મસ્ત થઈ ગયા છે. અને આ જો નિંજાર આમનું ચાલુ રહે તો મરચીને નુકસાન પણ કરશે. તો જો કે હવે તો આમ થોડુંક ખુલ્લું થઈ ગયું એવું લાગે છે. તો હવે આશા રાખીએ કે આ વરસાદ હવે ખુલ્લું થઈ જાય ને સારી એવી વરાપ મળે તો આપણા જે કામ છે એ પાછા ચાલુ થઈ જાય. તો ચાલો, હજી આપણો શેઢો તો આમ ઘણો છે, આજે આપણે ફરતા શેઢે આટો મારવો છે. તો ચાલો હું તમને આજે મારો ફરતા શેઢાનો વ્યૂ તમને બતાવું. તો દર્શક મિત્રો, આપણે જે ઓલા શેઢેથી ચક્કર મારતા મારતા આ એક શેઢે આવી ગયા છે અને આ બાજુ પણ હજી આપણો શેઢો આમ ઘણે દૂર સુધી છે ને જે પહેલે બાજુ આપણી ચોળી ને મગ ને એવું વાવેલું છે ને આ બાજુ આપણી કંઈક થોડી ખાવા પૂરતી વરિયાળી વાવેલી છે અને આ છે આપણો બાજુવાળાનો કપાસ. તો હજી આપણે ઓલા શેઢે ફરતું જવું છે, તો ચાલો આપણે ધીમે ધીમે ચાલ્યા જઈએ. જો કે હજી તો ગારો છે, પરંતુ ધીમે ધીમે આપણે આજે ફરતા શેઢાની ચક્કર મારવી છે. તો આ પ્રમાણે કંઈક આપણે ખાવા પૂરતી થોડીક વરિયાળી વાવેલી છે. જ્યાં અહીંયા પહેલા આપણે મગ વાવેલા હતા, આપણે મગ કાઢી, મગ તો કઈ ખાવા ખાવા પૂરતી વાવેલા હતા પણ કઈ થયા નહીં, એટલે આપણે મગ ઉપાડીને અહીંયા વરિયાળી વાવેલી છે. અને ઓલી હાર જે દેખાય છે એ કળથીની છે અને આ છે કપાસ, એ આપણા બાજુવાળાનો છે. તો ચાલો હજી આપણે ઓલી બાજુ થોડીક ચોળીને એવું વાવેલું છે, તલ્લી છે, તો એની હાલત શું છે એ પણ જોવા જઈએ. તો દર્શક મિત્રો, આ આપણી એક કંઈક કળથી વાવેલી છે, આમાં ક્યાંક ક્યાંક મઠના છોડવા પણ છે. તો આપણે આ રીતનું કંઈક વાવેતર કરેલું છે. પાછતરું જે આપણે ખાવા પૂરતી કઠોળ ને એવું વાવ્યું હતું એમાં કઈ વરસાદના કારણે બધું વી ગયું હતું, એટલે આપણે ફરીથી આ એક વરિયાળીની હાર, એક ઓલી બાજુ વરિયાળીની હાર છે, આ પડખે આપણી કંઈક મરચી છે, આ બાજુ કંઈક કળથી છે અને આ બાજુ આપણી કંઈક શેઢો છે. આ રીતનો આ ફરતું આપણે ફેન્સિંગ મારેલું છે, આમાં ઝટકા પણ આપેલા છે, જો કે હાલ અત્યારે આપણે બંધ કરી દીધેલા છે. તો દર્શક મિત્રો, હાલ અત્યારે આપણે પાછળના ભાગમાં પહોંચી ગયા છીએ અને આ પ્રમાણે કંઈક આપણું પાછતરું જે કઠોળ થોડુંક વાવેલું છે. પેલી પેલી બે જે આયર છે એ મગની છે અને પછીની જે ત્રણ આયરું છે એ ચોળીની છે. પરંતુ અત્યારે હાલ જીવાતનું પ્રમાણ ખૂબ છે અને આમ જોવા જઈએ તો આપણું બાજુવાળાનો કપાસ છે. જો કે હાલ તો અત્યારે પાણી પસાટા ભરેલું જ છે. આવા વરસાદ અહીંયા અત્યારે બે દિવસથી બે ત્રણ દિવસથી આવે છે અને હાલ અત્યારે પાણી ભરેલું છે, તો આ પાણી થોડુંક નડતરરૂપ થાય કદે પાછળના જે કપાસના જે છોડ છે એ સુકાવાની બીક રહે. જો આવું પાણી ભરેલું હોય તો આપણે આનો તાત્કાલિક નિકાલ કઈ રીતે થાય એનું ખાસ ધ્યાન દેવું જોઈએ. તો દર્શક મિત્રો, આ છે આપણું કંઈક ચોળી ને એવું, અને પાછળ છે આપણી જે મરચી. અને હાલ આપણે ચોળીમાં ને એમાં આટો જો મારીએ તો અત્યારે આમાં જીવાત ખૂબ પ્રમાણમાં ઉડે છે. આમ જેમ ધણ ઉડે એમ ત્યાં તમે જોઈ શકતા હશો, જીવાત ખૂબ ઉડે છે. આમાં આપણે જ્યારે ફૂલ ગરમી પડી ત્યારે દવાઈઓ પણ ઘણી મારી છે, મારી હતી, પણ જે ગરમીના કારણે ફૂલ અત્યારે જીવાત ઉડે છે, કંટ્રોલમાં નથી આવતી. આમાં આપણે ઘણી પ્રકારની એવી દવાઈઓ મારી દીધી છે, જે એવી દવાઈઓ પણ મારી લીધી છે જે કે એનાથી બધું સાફ થઈ જાય એવી દવા પણ આમાં મારી લીધી છે. છતાં પણ હજી જીવાત તો યથાવત જ છે. આમાં સફેદ માખી પણ ઉડે છે, લીલી પોપટી પણ છે, ઘણી બધી એવી જીવાતો છે. તો આપણે આ વર્ષે કઠોળ તો નહીં થાય એવું લાગે છે, કારણ કે આ જે પાસતરો આપણે વાવ્યું છે એ જીવાતના કારણે કદાચ નહીં થાય ને આપણે હજી ટ્રાય તો કરશું, આમાં દવાઈઓ છંટકાવ કરશું, જો કદાચ થોડુંક કંટ્રોલ થઈ જાય. જો કે અત્યારે જીવાતનો ચક્રાવો જ એવો છે કે આમ થોડાક દિવસ કંટ્રોલમાં દવા છાંટી એટલે રહી છે ને પછી પાછી હતી એમનેમ થઈ જાય છે. તો આ પ્રમાણે કંઈક આપણી આ ચોળી છે અને ઓલી બાજુ મગ છે અને જે પાછળ દેખાય એ આપણા મરચા છે. તો આ રીતનું કંઈક છે અત્યારે તો જો કે હાલ ગારો જ છે. અને આપણે ઓલી બાજુ થોડીક હજી તલીનું તલી પણ ઊભી છે. તો ચાલો ત્યાં તમને તલી પણ બતાવીએ. તો હવે દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ તલી. આપણે આ ચોમાસાની વાવણીમાં જ વાવી હતી અને હાલ અત્યારે પીળી થઈ ગઈ છે. અને આપણે પીળી તો વરસાદ પહેલા થઈ ગઈ હતી, પરંતુ આપણે જે આગાહી જોઈને આપણે આને વાઢી નહોતી, કદાચ વાઢી હોત તો હાવ પલ્લી જાત. એટલે આપણે આગાહી જોઈને આજ આ વાઢી નહોતી. હવે આપણે જે કદાચ કદાચ વાતાવરણ ખુલ્લું થઈ જાય પછી આપણે આને વાઢી અને સારી રીતે ઉભરા કરી દઈશું. ને આપણે આમ જો તલી જોવા જઈએ તો આમાં બધું મિક્સમાં બી છે. ને જો આ બી હાઈ ક્લાસ ગોળ ચક્કર છે, મસ્ત એવું ચક્કર છે. તો આપણે આમાં સારું સારું એવું બી પણ રાખી લેશું. અમુક ચક્કર નથી, મિક્સમાં બધી બી છે. અમુક છે એમાં બબે બઢિયા છે. અને આ જે છોડવો છે એ મસ્ત હાઈ ક્લાસ ચક્કરનો છોડવો છે. તો આપણે જે આમાં સારું એવું આપણે આવતા વર્ષે તલી જો વાવેતર કરવાની ગણતરી હોય ને ખાવા પૂરતી જો વાવેતર કરવાની ગણતરી હોય તો જે આવા ચક્કર ચક્કર છે આમાં આપણે પેલા એ એ લણી લેશું, એનું અલગથી એક ઉભળું કરી દઈશું. તો આ પ્રમાણું કંઈક અમારી તલી છે. જો કે હાલ અત્યારે વલમાં તો સારી જ છે. આપણે આમાં યુરિયા ને એવું વાવણીના સમયે વાવી હતી ને યુરિયા ને એવું આમાં સારું આપ્યું હતું, એટલે વલમાં તો અત્યારે સારી થઈ ગઈ છે. અને હાલ થોડાક અમુક છોડવા લીલા બતાય છે અને અમુક છોડવા પીળા બતાય છે. તો આપણે જે આ ખરાડ પછી હમણાં જે નીકળશે એમાં આપણે આ વાઢી લઈશું. તો આ પ્રમાણે કંઈક અમારી તલી છે. તો ફાઇનલી દર્શક મિત્રો, આપણે હાવ જે પસાટનો ભાગ છે, પાછળનો ભાગ, ત્યાં આપણે અત્યારે હાલ આવી ગયા છીએ. અને જે આપણે પાછળનો ભાગ છે ત્યાં પણ આપણે જે શેઢો છે, થોડોક જાડો શેઢો છે, તો આમાં આપણે શાકભાજી વાવેલી વાવી દીધેલું છે. આ બાજુ થોડાક અડદ છે, પછી જે આ પાળા નેખમમાં આપણે બે નળી પાથરી અને એમાં શાકભાજી વાવેલું છે હાઈ ક્લાસ રીતે. તો આ બાજુ વાલ છે અને આ બાજુ બધું મિક્સમાં શાકભાજી છે. થોડાક વાલોડના વેલા છે, થોડાક દૂધીના વેલા છે, થોડાક ચીભડાના વેલા છે, થોડાક ઘીસોડાના વેલા છે, થોડાક ગલકાના વેલા છે, થોડાક કારેલાના વેલા છે, થોડાક દૂધીના વેલા છે. તો બધું જે વેલાવાળી શાકભાજી છે આપણે આ પાળે વાવી દીધું છે. એટલે આપણા અન્ય ખેતરમાં જો કંઈક વાવીએ તો વેલાવાળી વસ્તુ નડતરરૂપ થતી હોય છે. અને આપણે બીજા પાળે વાવીએ તો અહીંયા આપણે ફરતું ફેન્સિંગ છે, એટલે ઝટકામાં આપણે નડતરરૂપ થતું હોય છે. તો આપણો જે વચલો પાળો છે, આપણે જે આ નીચલું પડું છે, આ જે બતાવું તમને, આ નીચલું પડું છે અને આ છે ઉપરનું પડું. તો જે આ બંને પડા છે એની વચ્ચે આપણે આ એક પાળો છે હાઈ ક્લાસ રીતે. તો આ ભાગ નીચો છે ને આ ભાગ ઊંચો છે, તો હાઈ ક્લાસ રીતે વચ્ચે પાળો છે ને થોડોક જાડો પણ છે. આપણે બંને સાઈડમાં આ રીતનું કંઈક વાવેતર કરી દીધું છે શાકભાજીનું. એક બાજુ છે વાલ ને ચોળી ને એવું, ને એક બાજુ છે ઘીસોડા, દૂધા, દૂધી, કારેલા એવું બધું છે આમાં. થોડો સોરી દર્શક મિત્રો, દૂધા બોલાઈ ગયો, આપણે દૂધી બોલવાનું હતું, પરંતુ આ રીતનું કંઈક આપણું શાકભાજીનું વાવેતર કરેલું છે. તો આ રીતનું કંઈક અમારું આ ખેતરનો દ્રશ્ય છે, આજ તમને બતાવ્યું વરસાદ પછીનું આ કેવી હાલત છે. જોકે હજી તો બહુ નુકસાની નથી, પરંતુ થોડોક તડકો નીકળશે એટલે આપણે જે આમાં કપાસનો પાક હોય કે મરચીનો પાક હોય છે, આમાં જે ફૂલ છાપવું હજી ખરવાની શક્યતા રહે. અને આ રીતનું જો આપણે હવે આમાં શું શું કાળજી લેવી એ આપણે અગાઉથી એક વીડિયો બનાવેલો તો નથી, પરંતુ આપણે હવે શું શું આમાં કાળજી લેશું એ આપણે વિડીયોનો વીડિયો દ્વારા તમને જણાવશું. જો કે આમાં ખાસ કરીને અત્યારે ફૂગ વધારે પ્રમાણમાં આવતી હોય તો આમાં કેવી ફૂગનાશકના વપરાશ કરવા જોઈએ અને શું એમાં કાળજી લેવી જોઈએ. જો કે આમ તો હવે ફરીથી દરેક ખેડૂત મિત્રોને જો કે એકડો ઘૂંટવા ઘૂંટવો જ પડશે. કપાસનો પાક હોય કે મરચીનો પાક હોય, અન્ય કોઈ પણ પાક હોય, આ જે અત્યારે જે વરસાદ છે એ બધો નડતર રૂપ જ છે. અને ફરીથી ખર્ચો તો હવે ચાલુ કરવો જ જોશે, કારણ કે નહીં કરીએ તો જે અત્યાર સુધી આપણે જે મહેનત કરી મહેનત કરેલી છે એ ફેલમાં જશે. અને ફરીથી હવે આપણે ખાતર ને દવાઈઓ ને આશા રાખીએ છીએ કે હવે વરસાદ ન આવે તો સારું આ વર્ષ માટે. આ વર્ષમાં જો કે હજી તો આગાહીકારોનું કેવું છે કે હજી તો ઠેઠ દિવાળી સુધી ક્યાંક ક્યાંક હરોડા રૂપે વરસાદ આવશે. હવે જો બહુ નહીં, પરંતુ મંડાણીયા વરસાદ હવે ચાલુ થાય, ચોમાસાની હવે વિદાય થવાની તૈયારી છે. તો હવે ફરીથી આપણે એકડો ઘૂંટવાનો ચાલુ કરવાનો છે, ખર્ચો ચડાવવાનો છે. તેમાં આપણે ક્યાં ક્યાં ખાતર આપશું કે કઈ દવા આપશું, મરચીમાં શું માવજત કરીશું, કપાસમાં શું માવજત કરીશું, આપણે સંપૂર્ણ જે વાત છે એ આપણે વિડીયોના માધ્યમથી તમને તમારી સાથે શેર કરશું. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.